હિરણ નદીનો કાંઠો છે અને હિરણ નદીના કાંઠે ઘમસાણ યુદ્ધ જામે. અને ઈ ઘમસાણ યુદ્ધમાં એમ કહેવાય ભૂંભલીના ભાણ જેઠવા કોઈ કાફર કોઈ દુશ્મન ગાયનું ધણ વાળીને જાય અને ભૂંભલીના ભાણ જેઠવા પોતે એમ કહેવાય વાર લઈ અને ગાયોની વારે જાય. માંગડા વાળાને ખબર પડે ઢોલ વાગ્યો એટલે, કારણ કે ઢોલ છે એ ઘણી પ્રકારના વાગે હો. દીકરીના લગ્ન હોય, દીકરાના લગ્ન હોય ત્યારે માંડવો રોપાતો હોય ત્યારે ઢોલ અલગ વાગે, ફૂલેકું છેડ્યું હોય ત્યારે ઢોલ અલગ વાગે, મામેરા ભરાતા હોય ત્યારે ઢોલ અલગ વાગે. એમ ધીંગાણાના ઢોલ કંઈક અલગ વાગે હો બાપ. ઢોલ વાગ્યો રીડબાંગ ઢીજાંગ રીડબાંગ ઢીજાંગ, અને એમાં પોતે એમ કહેવાય માંગડા વાળા સાહેબ નીકળે હો. ઘોડી માથે સવાર થઈ બગડતા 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 બરોબર ભૂંભલીના એમ કહેવાય પાદરમાં જ્યાં વળે ત્યાં પદ્માવતી મેડીના ઝરૂખે ઊભા છે. હેઠા ઉતરી ઘોડીની લગામ ઝાલી એટલું કીધું કે વાળા ક્યાં જાવ છો? કે ગાયની વારે જાવ છું. કે ગાયની વારે જાવ છું, પણ મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પાહા મારા હાથમાં, એકાદો દાવ સોપાટમાં રમતા જાવ. કે હવે મારથી રોકાવાય નહીં, ગાયની વારે જાવ છું. હે ગાયની વારે જાવ છું. અને સાહેબ એ નીકળી જાય, વચન આપે કે જીવતો હોઈશ તો પાછો આવી. ઘમસાણ યુદ્ધની માલિપા જેમ નાળિયેરી માથેથી નાળિયેર હેઠા નાખી દે એમ એમ કહેવાય ધડથી મસ્તક અલગ કરે છે. અને એમાં કોઈ કાફર કોઈ દુશ્મન પાછળથી બરસીનો ઘા કરી અને ઘોડી માથેથી દેહ ધરતી માથે ઢાળી દે. ભાલા બરસીથી દેહ વિધાઈ ગયો છે. અને માંગડાવાળાનું ઘાયલ શરીર પોતાના મામાને કહે છે, ભૂંભલીના ભાણ જેઠવાને, મામા મને બીજી કોઈ ચિંતા નથી મામા, પણ મેં પદ્માવતીને જે વચન આપ્યું છે ને એ મને યાદ આવે છે મામા. શું કહે છે મામા? એક મારો સંદેશો લઈ જાઓ. કયો? પણ પદ્મા તારો હે જોને પ્રીતા હરે રે ઓલી હિરણની હદ માર્યો, હદ માર્યો, પણ એને જાજા ભણજો જુહાર, હે ઓલું મારતા બોલ્યો માંગડો. મામા, મારી પદ્માવતીને જાજા જુહાર કહેજો મામા. જીવને જમને વાત છે, જીવ આવે છે જાય છે, તૂટકતા શબ્દ છે, કારણ કે ભાલા અને બરસીથી પોતાનો દેહ વિદાય ગયો છે. દુશ્મનો એમ કહેવાય ઘા કર્યા છે અને એમાં પોતાના મામાને કહે છે, મામા તમે મારો સંદેશો દેજો, પદ્માવતી મારી વાટ જોતા હશે. એ ઘટનાનું ગીત રાહુલભાઈ વેગડ લખે. મેં ગગનભાઈ જેઠવા અમે બધા ગાયેલું આ ગીત 2017માં. કેવી રીતે? મામા મારી પદ્માને કહેજો તમે જા જા કરી એ જુહાર, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા જીવે. એ બા હા એ મામા મારા જોશે નહીં તો ઈ તો રોશે સુધાર, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા. જેવા એવા હા એવા.
એ મામા મારા પદ્માએ માનો મન ભવ ભાવનો ભરથાર, અધૂરી રય મારી પ્રીતડી રે માણારા. દેવા દેવા શંકર દેવા. અને આખા ગીતના પ્રાણ, આખા ગીતના પ્રાણ આયા છે. કેવી રીતે બાપ? આહા, હે મામા મારા ગાયુની વારે મારો ઉજળો થયો અવતાર, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા. એવા જો બાપ, ધન્યવાદ. બસ હવે એક લઈ લો બાપ. ધન્યવાદ ધન્યવાદ. માંગડાવાળા દાદાની જય. બસ બસ.